Hello guys, good morning. તો કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. તો ગાઈસ, સરસ મજાનું સવાર થઈ ગયું છે ને અમે બધા ઉઠી ગયા અને ધ્યાનું, સચિન બધા નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આરવ ગયો સ્કૂલે અને ધ્યાનુને જવાની તૈયારી છે. ગુડ મોર્નિંગ ભાભી. Good morning. Good morning Sachin. તત્તો તત્તુ, good morning. લે, ફોન ના લઈ લેવાય લ્યા. ગુડ મોર્નિંગ બોલ. ગુડ મોર્નિંગ બોલ ને. ગુડ મોર્નિંગ. અ તતુલી, આ ગુ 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 ગુડ મોર્નિંગ બોલો ને. અ ગુ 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 ગુ.
બોલ જોઈએ.
બોલા, આપ કેવું માગો? ઓ અદારી અદારી. જો ગાઈસ, અને બોલ બેટનો બહુ જ શોખ છે તત્વને. આપને બેટા આપ.
એક મિનિટ આગળ નહીં, આ ચકલી જરાક નીચી કર ને.
ઊભી તો છોકરી વાળી ઊભી રે. તો ગાઈસ, નાના નાના જામફળ થઈ ગયા છે. અઢળક જામફળ આયા છે, અઢળક. ધ્યાનો, જય ઉમિયા, જય ખોડિયાર, જય સમણાન, જય બોલે હર હર મહાદેવ. બાય બેટો. તો ગાઈસ, દેવ જો મસ્ત વાતાવરણ છે, ફ્રેશ ફ્રેશ સવારમાં, અને ચકલીઓનો કિલકિલાટ ચાલુ છે, ચી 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 ચી, અને એકદમ ઠંડુ ઠંડુ ફ્રેશ વાતાવરણ લાગે છે. જોઈ લો. તો ગાઈસ, જેને બી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તે જલ્દીથી જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, શેર કરો. જો પીકો. તો ગાઈસ, જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને ભાભી લઈને બેઠા છે સબ્જી ફોલવા માટે. વઘારેલી ખીચડી બનાવી છે અને અમે લોકો હવે બનાવીએ છીએ જમવાનું. શું શું મોટી મોટી મોટી.
તો ગાઈસ, 12:30 થયા છે ને અમે જઈએ છીએ ધ્યાનુને સ્કૂલે લેવા માટે. અહીંયા મમ્મીને પપ્પા જોવે છે ફોન. આજે ધ્યાનુની એપ્લિકેશન બી આપવાની છે સ્કૂલમાં, કારણ કે એક મહિનાથી ધ્યાન ઘરે હતો તો એની રજાઓ પડતી હતી, તો એની એપ્લિકેશન બી આપવાની છે. હાય, ધ્યાનો આવી ગયો છે સ્કૂલથી ને હવે લઈ લીધો છે એને.
ઘરે અમે જઈએ છીએ ઘરે.
ધ્યાનુને લઈને જઈએ છે ગાઈસ અમે ઘરે.
ચીચી ખાઈ જા.
નહીં ખાવાનું નતું.
સાયકલમાંથી.
આ શાનું ઠેલું?
એ આપણે પેલા કપડા અહીંથી ગયા ને તાર દીદીએ નતા લીધા. એ હે.
એવું? હા. એવું? રમીલા બેન તો આઈને જ હતો. ઓવે. હમ. હા. હા. બોલો, શું ચાલે? શાંતિ?
મોરા મારા.
હા, પાછા આવીશું હવે, હજી ખારું થઈ જાય ને બધું કરવાનું પછી. હાર હાર, હારું હારું હો.
ચાનો ટાઈમ થઈ ગયો છે અને બધા પીવા બેઠા છે ચા. આ બાજુ આરવ અને ધ્યાનુ જોવે છે ફોન.
યે યે યે.
હેલો ગાઈસ, હું અને ભાભી નીકળ્યા છે બહાર ફરવા માટે, વોકિંગ કરવા માટે. સાંજ પડી ગઈ છે અને 4:30 4:45 થયા છે અને અમે બંને નીકળ્યા છે બહાર.
હો, 4:45, 5:30.
કેટલા વાગ્યા? ઓ, 5:30 થઈ ગયા, ખબર પડે. ગાઈસ, હું અને ભાભી સાંજના ચક્કર મારવા નીકળ્યા છે બહાર ક્રિકેટ ગ્રાઉન્ડમાં અને અહીંયા ક્રિકેટ ચાલુ છે જો. તો ગાઈસ, હું, મમ્મી અને ભાભી અહીંયા મસ્ત મજાના પવનમાં બેસી ગયા છે ક્રિકેટ ગ્રાઉન્ડમાં.
અને પેલા બીપી આડે.
ધ્યાન, હે આમ આય, આમ આય, તો ત્યાં ના આડાય, આમ આય.
ઓય નાડે.
કરંટ લાગે.
ઠંડુ ઠંડુ સારું લાગે ને મમ્મી? ગાઈસ, અમે લોકો ગાર્ડનમાંથી આવી ગયા છે, ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી. હવે જઈએ છીએ ઘરે. મમ્મીને ધ્યાનુ પણ ત્યાં આગળ આવી ગયા હતા. ધ્યાનુ ચાલે સાયકલ લઈને આગળ. ચાલ ધ્યાન, શું કરું છું? ચાલ જવા દે.
હેલો ગાઈસ, मेरे को क्या करूँ પીલે એ દીકરા મોબાઈલ જોતો જોતો પછી અહીંયા જોશે.
એ
પપ્પા, પપ્પા, મને મારી જીપ આનંદથી જીપ કાઢી આપો ને.
આવું. ઉભો, કાઢી આલું, કાઢી આલું, ઉભો.
ટપ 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 ટપ.
ગાડી ગાડી ગાડી.
તો કેમ તો હારા રાખી આજે. મને એવું તો બાટલી આવી હશે કે વધારે પડશે, શું થશે એમ થતું હતું.
શું નાખ્યું આ?
મેથીલા, મેથી વાળા ખાશો ને?
પપ્પાને દૂધ જોઈ છે. રફીકબેન ફોન કરી દે.
બસ બરાબર.
હીરો અલી શેઠી આવી ગયા.
હા, પેલો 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 પેલો, બસ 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 બસ.
બાંધ પહેરાવો.
એ
હા. ના ના. કાલી અરે ઠાકોર મટી ચશ્મા પહેરવા વાળી તું મારે કોણ પહેરે?
આ આ આ આ આ
લે પહેરાવ, બસ છોડ દે.
વધારે કાકા કે ફોટો પાડે, કે ફોટો પાડો
વાગશે, આખું વાગશે.
એ તો હવારે તમને ફોન આવ્યો 108 5 2 કે ખેંચાય ને. હા, 108.
બધા ઢોકળાની ચટણી ખાય છે ફર્સ્ટ ક્લાસ. કેવું લાગે છે?
હે?
જબરજસ્ત. અહીંયા ઢોકળા બને છે અમારા.
તો ગાઈસ, કોને કોને ઢોકળા ભાવે છે કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો કોને કોને ઢોકળા ભાવે છે. એકવાર મણીમાં ઉપર ઊંઘી જતા રાતે મમ્મી ફારે તો મણી બાજુ જઈને ઊંઘી ગયેલા.
તાર પપ્પા જેવું ઉતર્યું હતું. તાર પપ્પા જોડેથી ઉતરી મણીમાન પેલે ઘેર રહેતો હતો ને તો ખાટલામાં જઈને ઊંઘ્યો.
ઘર થતું હતું તારે મમ્મી.
હા, અમે હોદા હોદ કર્યું સચિન સચિન તાર તો મણી બાકા નવરે કેવું ધોન આલો હો કે રાતે છોકરો કે ઉતરી રાત્રે થઈ કે મારા જોડે આવ્યો કે તો આ તો ધાબામાંથી હેઠો ના પડે.
જા બેટા. આ ભાઈ ઘેરથી તઈ ચમ ના જતા રહ્યા હતા રાતે? એવી થોડી ખબર કે મણીબા તયો જ ઊંઘો હે.
જો કોણ ધાબા.
એ લોકો આયા છે ક્રિકેટ ગ્રાઉન્ડમાં અને અહીંયા આગળ ધ્યાનુ, તત્વ અને સચિન વોલીબોલ રમે છે. શું થયું? અહીંયા મમ્મી પપ્પા ઊભા છે.